નમસ્કાર દર્શક મિત્રો, આજે મુદ્દાની વાતમાં મોત માથે લઈને અભ્યાસ અર્થે જતા આદિવાસી ગરીબ પરિવારના નાના નાના ભૂલકાઓ સાથે કોઈ હોનારત સર્જાય તે પહેલાં આ સૂતેલા તંત્રને જગાવવું છે. સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવનાર હરણી લેક કરુણાંતિકામાં તેર નાના નાના ભૂલકાઓ સહિત પંદર નિર્દોષ જીવો કાળના ખપ્પરમાં હોમાઈ જતા મરણ જનાર બાળકોના પરિવારના હૈયાફાટ રુદન અને એમ્બ્યુલન્સના સાયરનોથી એક પ્રકારના સ્તબ્ધતાનો માહોલ વડોદરા ખાતે જોવા મળી રહ્યો છે. આ ઘટનાને પ્રત્યક્ષ અથવા ટીવી તેમજ મોબાઈલ સ્ક્રીનમાં જોનાર લોકોના હૃદય પણ કંપાઈ ગયા હતા. હવે સરકાર દ્વારા સહાય જાહેર કરી પરિવારો જોડે સંવેદના વ્યક્ત કરી એકબીજા પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે. આ પહેલાં પણ મોરબી હોનારત, સુરત તક્ષશિલા હોનારત, અમદાવાદના કાંકરિયા રાઇડની ઘટના હોય, આવી તમામ પ્રકારની ઘટનાઓનું જો આજે વિશ્લેષણ કરીએ તો તપાસના અંતે શું બહાર આવ્યું? કમનસીબ પરિવારોએ પોતાના સ્વજનોને ગુમાવતા આજે પણ તેમના આંસુ સુકાયા નથી. તપાસમાં આટાપાટામાં જવાબદારો સામે શું કાર્યવાહી થઈ તેની જવાબ પણ સરકાર અને સિસ્ટમ પાસે નથી. આજે આજે આપણે તમને એવા દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છે જે ગુજરાતમાં જે પ્રકારે બાળકો સાથે દુર્ઘટનાઓની ઘટનાઓ સામે આવી રહી છે તેવી જે ઘટના દાહોદમાં પણ ભવિષ્યમાં બને તેવી તીવ્ર આશંકાની વચ્ચે પ્રથમ આ વિડીયો જુઓ અને પછી આખી ઘટના વિશે આપણે વાત કરીશું. તો દર્શક મિત્રો, આ વિડીયો તમને જોયો, તમે આ સાથે અધિકારીઓ, સરકાર અને સિસ્ટમમાં બેઠેલા લોકોએ પણ જોયા હશે. આ વિડીયો દાહોદ શહેરની નજીકમાં આવેલા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે એટલે કે મુવાલિયા ક્રોસિંગ નજીક આવેલા ભીલ સેન્ટ્રલ સ્કૂલ અને રાબડાળ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા આ બારસો ઉપરાંત વિદ્યાર્થીઓ પૈકી ત્રણસો ઉપરાંત વિદ્યાર્થીઓ પ્રતિદિન આ સો કિલોમીટર પ્રતિ કલાકની રફતારે નેશનલ હાઈવે ઉપર ફર્રાટા સાથે પસાર થતી ઓવરલોડિંગ અને પેસેન્જર ગાડીઓ વચ્ચેથી આદિવાસી સમાજના બાળકો એક હાથમાં દફતર તો બીજી બાજુ મોત માથે લઈને ઉજ્જવળ ભવિષ્યની બનાવવાની આશાઓ સાથે અભ્યાસ અર્થે શાળામાં આવી રહ્યા છે. આ મામલે અમે લાગતા વળગતા તંત્રને, અધિકારીઓને અગાઉ પણ જાણકારી આપી હતી, પરંતુ બીજી તરફ શાળા સંચાલકો તેમજ સંબંધિત એઆરટીઓ કચેરી દ્વારા પણ શિક્ષણ વિભાગને લેખિતમાં જાણ કર્યા બાદ આજ દિન સુધી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી. તો આ મામલે શું કહેવું છે શાળા સંચાલકનું, પહેલાં સાંભળીએ એમને.
છેલ્લા છ વર્ષથી અહીંયા આચાર્ય તરીકે ફરજ બજાવું છું. જ્યારે હું અહીંયા હાજર થયો ત્યારે મને ખબર પડી કે આ બાયપાસ હાઈવે અહીં થઈને નીકળે છે.
તો જે વખતે રોડ બંધાતો હતો અને આજે બાળકોને ક્રોસ કરવાનું થાય છે તે બાબતે અમે ખૂબ જ ચિંતિત છીએ. અમે ઘણી વખત મિટિંગ બોલાવીને વાલીઓને લેવા અને મૂકવા માટે એમને કહીએ છીએ અને વાલીઓ ઘણા આવે પણ છે, આવીને એ પોતે લઈ જાય છે. પણ ઘણી વખતે વાલીઓ ના પણ આવી શકે તો તે વખતે અમે શિક્ષકોના વારા કરી અને રોડ ક્રોસ કરાવીએ છીએ. ઘણી વખતે બાળકોને પકડી પકડીને પેલી સાઈડ પર લઈ જઈએ છીએ. અમારી શાળામાં સાતસો ને છોતેર જેટલા બાળકો છે, જે પૈકી બસો બાળકોને તો રોડ ક્રોસ કરવો જ પડે છે. એ બાબતે અમને ખૂબ જ દુઃખ થાય છે, પરંતુ સરકારે આ બાબતે વિચારવું જોઈએ.
આ અંગે તમે અગાઉ કોઈ રજૂઆત કરી?
જે વખતે રોડ આ થતો હતો તે વખતે એમના મૂળ કોન્ટ્રાક્ટરને અમે રજૂઆત કરવા ગામના યુવાનો સાથે એ કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી કે ભાઈ, અહીંયા થઈને આટલા વાહનો પસાર થતા હોય અને આટલી મોટી શાળા હોય તો તમે અમને આ માટે કંઈક રસ્તો કરી આપો. પરંતુ તેમણે અમારું કંઈ પણ સાંભળ્યું નહીં અને આ બાયપાસ હાઈવે રોડ બનાવી જ દીધો, જેના કારણે બાળકોને ખૂબ જ હાલાકી પડે છે. એ વાત તદ્દન સત્ય છે.
તો દર્શક મિત્રો, આજે તમે આ જે વિડીયો જોયા, વિડીયો બાદ શાળા સંચાલકનો તમે નિવેદન પર સાંભળી લીધું. હવે આપણે જણાવી દઈએ કે દાહોદ કલેક્ટરની અધ્યક્ષતામાં દર મહિને રોડ સેફ્ટી અંગેની મિટિંગ યોજાય છે, જેમાં આ ગંભીર મુદ્દો હજી સુધી કેમ ચર્ચામાં ન આવ્યો અને જો ચર્ચામાં આવ્યો હોય તો જવાબદારો આ અંગે સંવેદનશીલ કેમ નથી? આમાં એકલા વહીવટીતંત્ર કે પોલીસ વિભાગનો કોઈ વાંક નથી. આમાં પ્રથમ દ્રષ્ટિએ અમે જોવા જઈએ તો નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સીધી રીતે જવાબદાર છે. કેમ કે આ બાળકોએ ગરીબ આદિવાસી પરિવારમાં જન્મ લીધો છે. આમાંય આદિવાસી સમાજ પછાત તરીકે ઓળખાય છે અને ગરીબો પ્રત્યે કોઈપણ સરકાર સંવેદના હો નથી, તેને લઈને આ બાળકો સાથે પણ કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોવાઈ રહી છે. કારણ કે પછાત જાતિમાંથી આવે છે, તેમની પાસે આટલા રૂપિયા નથી કે તેઓ ખાનગી શાળામાં ભણાવી શકે, ટ્રાન્સપોર્ટનો ખર્ચ ઉઠાવી શકે તેવી પરિસ્થિતિ નથી. એટલે તો આ બાળકના માતા પિતા પણ જાણે છે કે રોડ ક્રોસ કરીને અથવા મારો બાળક મા ભારતીની સેવા કાજે તેમજ દેશમાં સેવા કરી શકે તે માટે નામ રોશન કરી શકે અથવા બાળકો અધિકારીઓ બને તે વિચારીને પોતાના બાળકોને આ મોતના મુખમાંથી પસાર કરી અને ભણતર આપવા માટે મજબૂર બની રહ્યા છે. તો બીજી બાજુ દાહોદ જિલ્લામાં માર્ગ સલામતી સપ્તાહ માસની ઉજવણી પણ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ઓગણત્રીસ જેટલા બ્લેક સ્પોટ તેમજ હોટસ્પોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે, જ્યાં અકસ્માતોના બનાવો જોવા મળી રહ્યા છે. તો આટલો મોટો ગંભીર પ્રશ્ન હજી સુધી બાકાત કેમ રાખવામાં આવ્યો તે સમજાતું નથી. આપણે જણાવી દઈએ કે ભીલ સેન્ટ્રલ સ્કૂલ બ્રિટિશ શાસનના જમાનામાં અસ્તિત્વમાં આવી હતી અને લગભગ એંસી વર્ષ ઉપરાંતથી આ શાળામાં ગરીબ આદિવાસી પરિવારના બાળકો અભ્યાસ કરે છે. આ હાઈવે નિર્માણ કરતી વખતે નેશનલ હાઈવે ઓથોરિટી અથવા સરકારમાં બેસેલા જવાબદારોએ આ શાળાના બાળકોના અવરજવર માટે અંડરબ્રિજ કે ઓવરબ્રિજની જોગવાઈ કેમ ના કરી? અત્રે ઉલ્લેખનીય છે કે દેશની સંસદમાં ઊભા થઈને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ એક નિવેદન આપ્યું હતું, પહેલાં સાંભળીએ આ નિવેદનને.
मरने वाले लोग ज्यादा कहाँ है? तो हिंदुस्तान में। पांच लाख एक्सीडेंट होते हैं, डेढ़ लाख लोगों की मौतें होती है। आप मुझे बताइए, तीन लाख लोग दिव्यांग बन जाते हैं, हाथ पैर टूट जाते हैं, तीन परसेंट जीडीपी का नुकसान होता है और ये बहुत ही क्लेशदायक है। इसमें रोड इंजीनियरिंग का भी कारण है। मैं अपने डिपार्टमेंट की जिम्मेदारी लेता हूं। ब्लैक स्पॉट्स, गरीब मरता है तो मरने दो और धनवान को बचाओ, ऐसा है क्या मतलब यहां? और मैंने आपके अध्यक्षता में एक कमेटी निकाली है, हर मेंबर ऑफ पार्लियामेंट उसका अध्यक्ष होगा जिले में, कलेक्टर उसका बोर्ड सचिव होगा। और इसलिए हमने इस प्रकार से जो आपके जिले में, आपके कॉन्स्टिट्यूंसी में जितने एक्सीडेंट होते हैं, आप चिंता करो, आप विजिट करो, आप कलेक्टर को, एसपी को, कमिश्नर सब आपके कमेटी में, उनको बुलाओ, कारपोरेशन को, एनएच को, स्टेट को नोटिस दो कि यहां लोग मरे, अगले बार कोई मरेगा तो आप जिम्मेदार होंगे, इसको सुधारो। और ऐसे कैसे नहीं सुधारते? आरटीओ को बुलाओ। आरटीओ वाले मेरे से बहुत नाराज है क्योंकि मैंने आरटीओ की अठारह सेवाएं डिजिटलाइज कर दी, आरटीओ में जाने की जरूरत ही नहीं। रोड एक्सीडेंट में डेढ़ लाख लोग मर रहे हैं और मरने वाले लोगों में अठारह से पैंतालीस वयोगट के पैंसठ परसेंट लोग हैं, यंग लड़के हैं। परसों एक्सीडेंट का ब्लैक स्पॉट है, फिर सेंट्रल ऑफिस को भेजो। मैंने कहा नथिंग डूइंग। जहां दो बार एक्सीडेंट हुआ ऐसा ब्लैक स्पॉट होगा, हमारा आरओ और चीफ इंजीनियर पचास करोड़ रुपए का काम तुरंत उसको इंप्रूव करने के लिए खर्चा करेगा और तुरंत उसको छोड़ेगा। ऐसा नहीं तो लोग मरते रहे, हम देखते रहे, ऐसा नहीं होना चाहिए। मेरा आपसे अनुरोध है कि ये एक बहुत बड़ा प्रश्न है रोड सेफ्टी का, और जिससे राज्य सरकार में भी, सिटी रोड में भी जहां जहां ऐसे ब्लैक स्पॉट होंगे उसको इंप्रूवमेंट करने के लिए हम पैसा देने वाले हैं, ताकि इस इससे एक्सीडेंट में लोगों की जो मृत्यु हो रही है उसको कम किया जाए।
તો દર્શકો, તમે કલ્પના કરો કે સો કિલોમીટર પ્રતિ કલાકનો આ હાઈવે છે. આ હાઈવે ઉપરથી જ્યારે સો કિલોમીટર પ્રતિ કલાકની રફતારે ગાડીઓ દોડતી હોય છે ને એ કલ્પના કરો કે એક બાજુ ભીલ સેન્ટ્રલ સ્કૂલની શાળા છૂટી હોય, બાળકો અહીંયાથી હાઈવે ક્રોસ કરી રહ્યા હોય અને તે સમયે સામેથી કોઈ મોટો વ્હીકલ અથવા એલપીજી ગેસ ભરેલો ટેન્કરનો જો બ્રેક ફેલ થાય તો કેવી કરુણાંતિકા સર્જાય તેની કલ્પના માત્ર જ આપણું હૃદય કંપાવી દે તેમ છે. તો દર્શક મિત્રો, દેશના પરિવહન મંત્રી નીતિન ગડકરીનો તમે આ નિવેદન પણ સાંભળ્યું. આ નિવેદન સાંભળ્યા પછી હવે તમને બતાવી દઈએ કે હજુ પણ કંઈ બગડ્યું નથી. જવાબદાર અધિકારીઓ એકબીજાના માથે દોષનો ટોપલો મત ફોડો. આ આદિવાસી પરિવારના ગરીબ બાળકો સાથે કોઈ પણ પ્રકારની હોનારત સર્જાય અથવા ગુજરાતમાં થઈ રહેલી ઘટના ઘટનાઓનું પુનરાવર્તન થાય તે પહેલાં આ નાના નાના ભૂલકાઓના જીવને બચાવી લો. આ દેશનું ભવિષ્ય છે. માટે અમે પણ અમારા કેમેરાના માધ્યમથી આ વિડીયો બતાવી રહ્યા છે. ત્યારે આ વિડીયો ભીલ સેન્ટ્રલ સ્કૂલના છે.
આપ આ બાળકોના હિતોને લઈ સંવેદનશીલ બનો અને આ જ્યાં સુધી ઓવરબ્રિજ કે અંડરબ્રિજની કોઈ સુવિધા ના થાય ત્યાં સુધી આમના અવર જવર માટે બાળકોના હિતોને લઈને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરે તેવી હાલ માંગણીને લાગણી ઉઠવા પામી છે. વિડીયોને લઈને તમે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવી શકો છો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો.